નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજરોજ દિયોદર ગ્રામ પંચાયત ખાતે સરપંચ ગિરિરાજસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને દિયોદરના વેપારીઓની એક બેઠક યોજાયેલ, જેમાં તેઓએ 1 ઓક્ટોબરથી દિયોદરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના અભિયાનને સફળ બનાવવા અપીલ કરેલ. દિયોદર શહેરમાં પીઆઈ KS બિહોલાના આગમન બાદ ટ્રાફિકનો પ્રશ્ન હલ થઈ જતા રસ્તાઓ ખુલ્લા થવા પામેલ છે, ત્યારે દિયોદરને સ્વચ્છ અને સુંદર બનાવવા સૌનો સાથ સહકાર આપવા જણાવ્યું છે. જ્યારે આજની બેઠકમાં પીઆઈ KS Bihola, તલાટી કમ મંત્રી BK Gelotar, Premjibhai Chaudhary તથા મુકેશજી ઠાકોર સહિત વેપારી અગ્રણીઓ ઉપસ્થિત રહેલ. ગિરિરાજસિંહ વાઘેલાએ જણાવેલ કે ટ્રાફિક મુક્ત દિયોદર થયેલ છે. દિયોદરમાં પ્લાસ્ટિકનો વપરાશ ખૂબ વધી ગયો છે. ગામ મોટું હોય પ્લાસ્ટિક નિયંત્રણ કરવું જરૂરી છે. પહેલી તારીખથી ગ્રામ પંચાયતની ટીમ દુકાને દુકાને જઈ પ્લાસ્ટિક મુક્ત સ્વચ્છ દિયોદર બને તે માટેના પ્રયાસો હાથ ધરશે. દિયોદર પીઆઈ બિહોલાએ જણાવેલ કે દિયોદર શહેરને ટ્રાફિક મુક્ત બનાવવા પ્રયાસ થયો છે. પાર્કિંગની વ્યવસ્થા પણ ગોઠવાઈ છે. હજુ પણ જે જે પાર્કિંગ માટે સમસ્યા હશે તેનો પૂરેપૂરો પ્રયાસ કરી હલ કરવા પ્રયાસ થશે. આ માટે સૌએ સહકાર આપવો પડશે. સાથે સાથે આવી ગરમીમાં સતત પેટ્રોલિંગમાં સેવા આપતા સૌ સાથે હળીમળીને ટ્રાફિક જામ ન થાય તેવા પ્રયાસો સૌ કરશે. મુકેશભાઈ ઠાકોરે જણાવ્યું કે એસટી બસો ગામમાં આવે, પ્રજાજનો તેમના વ્હીકલ મૂકી શકે તેવી વ્યવસ્થા ગોઠવી જોઈએ. એસટી બસોને રેલવે સ્ટેશન વિસ્તારમાં, મેજિસ્ટ્રેટના બંગલા વિસ્તાર, રામદેવ પીરના મંદિર તરફના વિસ્તારમાં પાર્કિંગ વ્યવસ્થા ગોઠવવા સૂચના કરેલ. દિયોદરના વેપારીઓએ તેમની સમસ્યા રજૂ કરેલ કે દુકાને કોઈ ગ્રાહક બાઇક લઈ દવા લેવા આવે તો તે એક મિનિટ માટે રોડને નડતરરૂપ ન હોય તે રીતે બાઇક મૂકે તો તે બાબતે ઉદારતા રાખવામાં આવે તો વેપારીઓ અને ગ્રાહકો હેરાન ન થાય. બેઠકમાં સૌએ દિયોદરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના નિર્ધાર કરી પૂરેપૂરો સહયોગ આપવા જણાવેલ. બાદમાં ગિરિરાજસિંહ વાઘેલા તથા પીઆઈએ દિયોદર શહેરમાં રાઉન્ડ મારી પાર્કિંગ સહિતની જગ્યાઓ વિશે ચર્ચા કરેલ.
ખૂબ પ્લાસ્ટિકનો વપરાશ ગામમાં વધી ગયો છે, કેમ કે ગામનું સેન્ટર મોટું છે એટલે પ્લાસ્ટિક નિયંત્રણ કરવું ખૂબ અગત્યનું હતું. તો પહેલી તારીખ સુધી, મતલબ આપ સમજો 30 તારીખ સુધી પંચાયત દ્વારા કહેવડાવવામાં આવ્યું છે કે જેટલો પ્લાસ્ટિક હોય એનો નિકાલ કરી દે. પહેલી તારીખથી પ્લાસ્ટિક ઉપર અંકુશ લાવવા માટે પ્રયત્નો ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવશે. એ લોકોને સમજાવટથી પંચાયતની ટીમ, પંચાયતના સભ્યો, પંચાયતના કર્મચારીઓ દુકાન દુકાને જઈ અને પ્લાસ્ટિક વપરાશ જેટલો બને એટલો ગામમાં ઓછો થાય એનો પ્રયત્ન હાથ ધરવામાં આવવાનો છે અને દિયોદરને એક સ્વચ્છ અને સુંદર દિયોદર બને એની માટે પ્રયાસો ચાલુ કર્યા છે. ખૂબ સુંદર મજાનું તળાવ મંજૂર.
અને પાર્કિંગના અભાવે જો ત્યાં જગ્યાએ તમારે ત્યાં હશે અને કરી શકાતું હોય તો પછી હું શું અપેક્ષા રાખી શકું? જો પોલીસ કહેતી હોય ને તમે નહીં કરતા હોય તો પછી પંચાયત કહેશે, શું કરશો?